નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા સરદારપુર પ્રતિનિધિ હર્ષદ લખવારાનો રિપોર્ટ. વિજાપુર તાલુકાના સરદારપુરમાં ભારે વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત, રસ્તાઓ પર પાણી ભરાયું. સમાચાર વિગતવાર જાણીએ. વિજાપુર તાલુકાના સરદારપુર ગામમાં ભારે વરસાદે જનજીવનને અસ્તવ્યસ્ત કરી દીધો છે. ગામના મુખ્ય પ્રવેશદ્વાર સહિત ઠેર ઠેર રસ્તાઓ પર પાણી ભરાઈ જવાથી વાહન ચાલકો અને રાહદારીઓને આવજા કરવામાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે. વિજાપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં છ ઇંચથી વધુ વરસાદ પડવાના કારણે જનજીવન ખોરવાઈ ગયું છે. ગામની અંદરના રસ્તાઓ પર પાણી ભરાવાથી લોકોની દૈનિક પ્રવૃત્તિઓ પર અસર પડી છે, જ્યારે કેટલાક ખેતરોમાં પાણી ભરાઈ જવાથી ખેડૂતોને પણ નોંધપાત્ર નુકસાન થવાની ભીતિ છે. આવી જ પરિસ્થિતિ ગુજરાતના અન્ય વિસ્તારોમાં પણ જે છે, જેમ કે વધઈ તાલુકામાં ગામોમાં પાણી જોવા મળી રહ્યું છે, જ્યાં નદી નદીનું પાણી ફરી વળવાથી લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તાજેતરમાં પંચાયતની ચૂંટણીમાં બિનહરીફ ચૂંટાયેલા સરદારપુરના નવા સરપંચે ઝડપી પગલાં લેવાની ખાતરી આપી છે. તેમણે જણાવ્યું છે કે ચોમાસાના પાણીના ભરાવાની સમસ્યાને ઉકેલવા માટે વ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું છે. આગામી સમયમાં સરકાર પાસેથી આ સમસ્યા માટે વધુમાં વધુ ગ્રાન્ટની ફાળવણી કરીને રસ્તાઓનું સમારકામ કરી ગટર વ્યવસ્થાની સુધારણા અને પાણીના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા કરવાની યોજના છે. સ્થાનિક વહીવટીતંત્ર પણ આ આ માટે સતર્ક છે અને રાહત કામગીરી શરૂ કરી દેવામાં કરવાની તૈયારીમાં છે. ગુજરાતમાં ચોમાસાની ચોમાસાની સક્રિયતા અને હવામાન સિસ્ટમના કારણે આવી સ્થિતિ ઊભી થઈ છે, પરંતુ સ્થાનિક નેતૃત્વ અને વહીવટીના સહયોગથી આ સમસ્યાનો ટૂંકમાં ટૂંક જ સમયમાં નિવારણ લાવવાનો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે.